ભાખિયા પાટિયાથી પલસાણા પોલીસે કલરની આડમાં લઈ જવાતા રૂપિયા નવ પોઈન્ટ ઓગણીસ લાખની વધુના દારૂ અને મુદ્દામાલ સાથે બેને ઝડપી ચારને વોન્ટેડ જાહેર કર્યા.
પલસાણા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ ગાગિયા તથા હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈ સંયુક્તની બાતમી મળી હતી કે એક સફેદ કલરનો બંધ બોડી ટેમ્પો નંબર એમએચ ચાર કે યુ ત્રેપન ચોવીસના મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને નવસારીથી નીકળી કીમ તરફ જઈ રહ્યો છે. તેવી ચોક્કસ બાતમી આધારે સ્ટાફ સાથે માખીગા પાટિયા મિંધોડ ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરી બેઠા હતા. દરમિયાન બાતમી મુજબનો ટેમ્પો આવતા તેને અટકાવી તપાસ કરતા કલરના પાર્સલમાં પેકિંગની અંદર નાની મોટી દારૂ બિયરની બોટલો બે હજાર એકસો બોતેર નંગ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ ઇઠોતેર હજાર, ટેમ્પો, ત્રણ મોબાઈલ, રોકડ રૂપિયા મળી નવ લાખ ઓગણીસ હજાર અસીનો દારૂ અને મુદ્દામાલ સાથે બેને ઝડપી દારૂનો જથ્થો મંગાવનાર ઓલપાડ તાલુકાના આડમોર ગામના લિસ્ટેડ બુટલેગર મેહુલ પટેલ સહિત ચારને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ પલસાણા પોલીસે હાથ ધરી છે.